વાગડ વિસ્તાર રાપર ભચાઉ તાલુકા બાજુ થયેલ નકલી ડીએપી ખાતરના બનાવની યોગ્ય અને તટસ્થ તપાસ કરવા બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાગડ વિસ્તારના ભચાઉ અને રાપર તાલુકામાં રવિ સિઝનના વાવેતર સમય મોટા પ્રમાણમાં આઈએફએફસીઓની બેગમાં વેચાયેલ નકલી ડીએપીનું ભોગ ખેડૂતો બન્યા છે. આ નકલી ડીએપીથી પાંચ હજાર હેક્ટરથી વધુ જમીનમાં ખેડૂતોને ખૂબ જ મોટી આર્થિક નુકસાની થયેલ છે. આ બાબતે જાગૃત ખેડૂતો દ્વારા તારીખ અગિયાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આઈએફએફસીઓની બેગમાં વેચાયેલ નકલી ડીએપી બાબતે સ્થાનિક ખેતીવાડી અધિકારી તેમજ આઈએફએફસીઓના માર્કેટિંગ હેડ રેનીશભાઈને જાણ કરવામાં આવી હતી. તે બાદ તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નકલી ડીએપીના નમૂના ખેડૂતની વાડીએથી પૃથ્થકરણ કરવા માટે મેળવી જુનાગઢ ખાતે આવેલી લેબમાં તપાસ માટે મોકલવામાં આવેલ હતા, જેનો રિપોર્ટ જાન્યુઆરીના શરૂઆતમાં આવ્યા બાદ ભચાઉ ખાતે આવેલ ખેતીવાડી કચેરીના ક્વોલિટી કંટ્રોલ અધિકારી ભાવિનભાઈ ચૌધરી દ્વારા આ નકલી ડીએપી બાબતે ફરિયાદ નોંધાવવા માટે રાપર પોલીસ સ્ટેશન ખાતે અરજી આપેલ છે અને તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રાપર પોલીસ સ્ટેશન મધ્યે એફઆઈઆર નોંધાવવામાં આવેલ છે. ફરિયાદ દાખલ થયા બાદ તપાસ અધિકારી દ્વારા ગોકળગાયની ગતિએ તપાસ ચાલી રહી, જે તપાસમાં અત્યાર સુધી માત્ર એક ટેમ્પો ચાલક અને અન્ય એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. એક મહિના જેટલો સમય થવા છતાં મુખ્ય સૂત્રધાર હજુ પણ પકડથી દૂર છે. ત્યારે વાગડ વિસ્તાર રાપર ભચાઉ તાલુકા બાજુ થયેલ નકલી ડીએપી ખાતરના બનાવની યોગ્ય અને તટસ્થ તપાસ કરવા બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હા, હું અત્યારે ભુજ જિલ્લાના ઉપપ્રમુખ, કચ્છ ભારતીય કિસાન સંઘના ઉપપ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. બચાભાઈ માતા મારું નામ છે સાહેબ. રજૂઆત એવું છે કે જે અમારી ગઈ સિઝનમાં જે નકલી જે ડીએપી મળ્યું છે એના માટે સાહેબને રજૂઆત કરી છે અને સાહેબે વાત પણ સાંભળી છે કે આને મોટામાં મોટો કૌભાંડ થયો છે સાહેબને આજ દિવસ સુધી ખાલી એક ટેમ્પ બે ટેમ્પો ચાલક ખાલી પકડવામાં આવ્યા છે. એટલે સાહેબને અમે રજૂઆત કરી છે કે આ રજૂઆત છે ક્રાઇમ બ્રાન્ચને અને એસઓજીને તાત્કાલિક રજૂઆત થાય તો જ જે મોટામાં મોટો કૌભાંડ થયો છે એનો પર્દાફાશ થાય સાહેબ. હવે સાહેબ એ તો કૌભાંડીઓ દ્વારા આચરવામાં આવ્યો છે, આમાં બહુ અમને ખ્યાલ નથી કે કોના દ્વારા છે, એ તો તપાસનો વિષય છે સાહેબ. અમને સાહેબ ખેડૂતોએ વાત કરી કે ભાઈ આ ડુપ્લિકેટ ડીએપી અમને દેખાય છે, એટલે આપણે ઇફકોના સાહેબને વાત કરી તો ઇફકોના સાહેબે એમ કીધું કે તમે આની તપાસ કરો. તો આપણે કીધું ભાઈ તપાસ અમે કઈ રીતે કરી શકીએ, લેબોરેટરી અમે અમારી પાસે છે નહીં. તો એમણે એમ કીધું કે જે આપણી તાવડી છે જે રોટલા ઘડવાની, આપણે રોટલી જે બનાવી છે એ તાવડીની અંદર મૂકો તો ખ્યાલ પડી જશે. તો અમે કીધું કઈ રીતે ખ્યાલ પડશે? તો કે જો અમારું અસલી ડીએપી હશે તો પીગળવા મળશે અને જો નકલી હશે તો ફટાકિયું થશે. એટલે સાહેબ ફટાકિયું થયું એટલે અમને ખબર પડી કે આ નકલી ડીએપી છે. અને સાહેબ મોટામાં મોટી અત્યારે ખેડૂતોને મોટામાં મોટી નુકસાની થઈ રહી છે. બધા ખેડૂતો બચારા જ્યાંને નતું મળતું એને ઘણામાં ઘણું વાપર્યું છે અને પૂરતા પૈસા દઈને સાહેબ આપ્યું છે. હા, સાહેબે એમ કીધું છે કે હું ચોક્કસ તરિયા સુધી એની પૂરેપૂરી તપાસ કરાવી છે એવી અમને ધારણા આપી છે, આશ્વાસન આપ્યું છે.
આજ રોજ ભારતીય કિસાન સંઘ ભચાઉ અને રાપર તાલુકાના ખેડૂતો દ્વારા નકલી ડીએપી બાબતે માન્ય કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી હતી અને જે નકલી ડીએપી વાગડ વિસ્તારમાં ખેડૂતોને મળ્યું છે અને એના લીધે પાકમાં નુકસાની થઈ છે, તો આ બાબતે પોલીસ વિભાગ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તો સચોટ તપાસ થાય અને જે આવા તત્વો છે એને બહાર પાડવામાં આવે અને આવનારા સમયમાં ડુપ્લિકેટ ડીએપી, ડુપ્લિકેટ દવાઓ, ડુપ્લિકેટ બિયારણ જે લોકો વેચી રહ્યા છે અને ખેડૂતોને આનો ભોગ બનાવી રહ્યા છે, તો એ ખેડૂતોને ભવિષ્યમાં આનો ભોગ ન બનવું પડે અને આ કેસની સચોટ તપાસ થાય તો આવનારા સમયમાં પણ ખેડૂતોને ડુપ્લિકેટ વસ્તુઓથી બચાવી શકે એ માટે રજૂઆત કરવામાં આવી.
આજે અમારે જે ડુપ્લિકેટ ભચાઉ અને રાપર તાલુકામાં પુષ્કળ પ્રમાણમાં વાવેતરનો વિસ્તાર મોટો એટલે ડીએપીની અછત વધારે હતી, એના કારણે ડુપ્લિકેટ ડીએપી આવ્યું અને એના કારણે ડુપ્લિકેટનું વેચાણ પણ રાપર તાલુકામાં સૌથી વધારે વિસ્તાર વધારે હોવાના કારણે એના કારણે ખેડૂતોના ઉત્પાદનમાં ત્રીસથી પાંત્રીસ ટકા ઉત્પાદનમાં ઘટાડો આવશે. અને બીજું, આ જો આ ડીએપીને આના ડુપ્લિકેટને નહીં ગોતવામાં આવે તો આના કારણે આવતા વર્ષોમાં પણ આ કૌભાંડિયા મોટું કૌભાંડ કરશે અને દર વર્ષે ખેડૂતોને આ ડીએપી ડુપ્લિકેટ વાપરવાના કારણે ઉત્પાદનમાં ઘણો ફરક, આર્થિક ફટકો પડે એમ છે. અને તાત્કાલિક સરકાર દ્વારા આની જે ડુપ્લિકેટ છે એને કારણની સજા કરવા ગોતી અને સજા કરે અને આવતા વર્ષે ડુપ્લિકેટ ન બને એની આગમચેતી અને જે આ બન્યું છે એના જે કૌભાંડીઓ હતા એને તાત્કાલિક ગોતવામાં આવે, એસઓજી અથવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે કે કેટલા ટન આ બેગમાં નહીં પણ ટન અને મેટ્રિક ટનમાં પણ કદાચ આ ડુપ્લિકેટ ડીએપી વપરાણું હશે. અને ઇફકો કોઈ એવી જે આમને ડુપ્લિકેટ માહિતી પડે એવી કોઈ થેલી બનાવતું નથી અને ડુપ્લિકેટ ખેડૂતો વાપરે એના મોલમાં પીરાશ હોય છે અને એનો વિકાસ ઓછો હોય છે, એના કારણે જે ડુપ્લિકેટ છે એના કારણે આવતા જે આ વર્ષમાં જેમાં ડુપ્લિકેટ વાવેતર થયું છે એના મોલમાં ઉત્પાદનમાં ઓછું જ છે, તેથી આવતા વર્ષમાં ન બને અને અત્યારે જે કૌભાંડીઓને તાત્કાલિક પકડી અને સજા કરે. બસ.
મારો પરિચય ચાવડા ડાયાભાઈ ખેંગારભાઈ, ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકાની પ્રમુખની જવાબદારી. હવે અમને આજે નકલી ડીએપી, એક તો મેલ તો પહેલી હકીકત એ છે કે જ્યારે અછત બહુ હતી ત્યારે ટેપા ચાલક તકનો લાભ લીધો છે. આજે ત્યાંથી નીકળ્યા અને બહુ અછતના કારણે ખેડૂતે બિલની કાંઈ પૂછા કરી નહીં, એમને એમ ડાયરેક્ટ જે ખાતર હતું લઈ લીધો. અને મેન તો તકલીફ એ થઈ કે જ્યારે રજૂઆત આવીમાંથી કે ડુપ્લિકેટ ખાતર અહીંયા જ મળે રહ્યો, તો અમુક જગ્યાએ પૂછા કરાવી કે ભાઈ અમારે ખાતર લેવું છે, તો ટેપાવાળે કીધું કે તમારે જેટલું જોઈએ અમે ત્યાં નાખી દેશું. પણ ત્યારે એને કાંઈક લીકની ખ્યાલ પડી હશે એટલે વરીને ના આવ્યો. પણ ત્યારે ઓલાને એવું લાગ્યું કે ભાઈ આની અંદર કાંઈક છે, એટલે બધાએ વિચાર્યું કે ભાઈ આમાં કાંઈક છે તો ખરું જ. એટલે ત્યારે ખેડૂતો એમને પૂછ્યો, કહ્યું ભાઈ આને ઉપકો સાહેબથી વાત કરી કે ભાઈ આની અંદર શું છે? એટલે સાહેબે એમ કીધું કે તમે તમારી તપાસ કરો કે ક્યાં ક્યાં આવે તો આપણે એની કાંઈક વ્યવસ્થા કરવી પડે. એની અંદરથી કાંઈ વરીને અમને મળ્યું નહીં. અને ખેડૂતને પૂછ્યું એટલે ખેડૂતોના મોટે ભાગે ઘણા ભોગી બન્યા છે. ખેડૂતોને માલ મૂળ પાક અટાણે જે જીરાની વાવેતર કરવાનો સમય હતો અને જ્યારે ખેડૂતને ક્યાંથી અછત હતી અને એને ક્યાંથી ન મળ્યું ત્યારે ખેડૂતે લઈને જ્યાંથી મળ્યું નાખ્યું. ખેડૂતનો અટાણે ખેતી ફેલ થઈ ગઈ છે. એને પાછળ પ્રયત્ન બીજા કર્યા, એક ખર્ચો લાગ્યો, પણ પાછળથી બીજા જે ખર્ચ કર્યા એની અંદર દવાના ને બીજા ડીએપી ગાળવાના ને એનો પણ એને ડબલ ખર્ચ લાગ્યો અને પાછો પેદાની અંદર તકલીફ પડી. એટલે ખેડૂતને મોટા મોટો ફટકો પડ્યો એની અંદર.